છે તો હવારમાં કેટલી બધી બોટલો મેકી દીધી. તમે હાલો તો ખરા, દેખાવું તમને કેટલી બધી બોટલો મેકી દીધી. તો આપણે જો 50-60 માણસોની રસોઈ કરી હતી, એ બધા આવ્યા હતા બપોરે જમવા. અને ઠંડો ઠંડો પવન આવે નહીં મોટા બા? અમાર મોટા બાજો કરે ઈ.
વરસાદ હતો અને પવન હતો બહુ. આપણે ઓલું તોકતે વાવાઝોડું કેવું હતું એવો પવન હતો, પણ બહુ વાંધો નથી થયો, કાંઈ બહુ નુકસાન નથી થયું. થોડું ઘણું કાંઈક થોડુંક ઝાડવા એવું થોડુંક નુકસાન થયું છે.
હવે તો ચોમાસું આવશે અને ભગવાન ઘીરે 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 કુલર મેકી દે. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ આપણે વ્લોગ ઉતારવાનું બહુ મોડું કર્યું છે, કેમ કે બપોર પછી વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. સવારમાં ટાઈમ જ નતો, કેમ કે અમારે બેનને ઈ જસદણથી આવ્યા હતા તાવો કરવા, અમારે અહીંયા મેલડીમાં છે ત્યાં, અને અમે પણ તાવો કર્યો હતો, એટલે કાંઈ ટાઈમ મળ્યો જ નતો, એટલે વ્લોગ કાંઈ ઉતાર્યો નતો. અત્યારે બપોર પછી જો બધા મહેમાનો બધા જમીન વયા ગયા છે અને આપણે અત્યારે નવરા થઈ ગયા છીએ અને હજી બધી બારું કાઢ્યું હોય બધું, એ બધું હંકેલીને હજી મેકવાનું એવું બધું બાકી છે. અને આ બાજુ અમારે ભાણિયા ભાઈ શું કરે છે?
Hello YouTube family.
પાણી મીઠા છે પીવા. અમારે ભાણિયાભાઈને આવે ને એટલે એને ફ્રીજનું પાણી પીવા જોઈએ, તો અમને ખબર હતી કે ભાણિયાભાઈ આજ આવવાના છે, તો સવારમાં કેટલી બધી બોટલો મેકી દીધી. તમે હાલો તો ખરા, દેખાવું તમને કેટલી બધી બોટલો મેકી દીધી આ ભાણિયાભાઈ હાટુથી ફ્રીજમાં. કેટલી હશે? ત્રણ તો બારી કાઢી લીધી છો ભાણિયાભાઈ.
હા, એ નીકળી ગઈ.
હજી ત્રણ તો બારી છે, એક જો હજી હાથમાં છે, એક પાણીયા રહેશે અને બે ત્રણ તો આમાં કંઈક પડી છે બધી. જો આખું ફ્રીજ આજ બોટલનું જ ભરી વાળ્યું હતું. અને અત્યારે પાછા પડામાં આવ્યું છે, ટ્રેક્ટર આવ્યું છે. કેવું કહેવાય?
લોટલ.
ના ના, નાનું ટ્રેક્ટર કહેવાય, મિની ટ્રેક્ટર કહેવાય. ઈ ખાતર વાવે છે, તો બે ત્રણ બોટલ ન્યા હતા લઈ ગયા છે પાણીની. નહીં ભાણિયાભાઈ, અમારે આ ભાણિયાભાઈને એને જ તાવો કરવાનો હતો, તો એ બધા સવારમાં આવ્યા હતા, તો સવારમાં કાંઈ ટાઈમ મળ્યો નતો, તો અત્યારે આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. તો આપણે જો 50-60 માણસોની રસોઈ કરી હતી, એ બધા આવ્યા હતા બપોરે જમવા અને બધા જમીન વયા ગયા છે. અને કાંક મોટા મોટા વાસણ જો આવું તપેલું ને એવું બધું કાંક મઢના વાસણ હોય એ બધા પડ્યા છે ને એ મેકવા જવાનું છે. અને આ બાજુ અમારે મોટા બા, અમારા બા ને અમારે બેન આવ્યા તાવો કરવા, ઈવડાઈ બેન ને બધા જો બેઠા સરસ મજાના. અહીંયા લીમડાનો સાયો છે અને ઠંડો ઠંડો પવન આવે. નહીં મોટા બા? અમારે મોટા બા જો કરે ઈ.
પવનના જો બેઠા છે. આ લીંબુની થાળી કેમ ભરી બા?
ઈ બેનને જ દેવાના છે.
લે, બેન ને લઈ જવાના છે.
ઈ.
હા, ત્યાં જસદનમાં પછી વેસાતા લેવા પડે નહીં. આપણે ઘરની લીંબુડીઓ છે એટલે દેવાના હોય નહીં મોટા બા, છોકરીઓને દેવું પડે ને. તો પછી હર્ષિલ તો જો કેવો એના ફઈના ખોળામાં જો મજાનો બેઠો છે, સીલી સીલી હવા ખાય. બધા મહેમાન વયા ગયા છે ને હવે આટલા જ અમે રહ્યા છે. અને અમારે ભાણિયાભાઈ બહુ માવો બનાવ્યો. હવે કાસો પાકો ખાઈ લેવાનો હોય કે એવો ન હાલે? સારો બનાવવો પડે એમ ને. ઠીક. તો ત્યાં જો લીમડાની સાંયે બધા સરસ મજાના બેઠા છે અને આપણે કાંક સાપડીને એવું બધું વધ્યું હોય એ થોડુંક કાંક નેઠે કરવાનું છે. તો હાલો આપણે વ્યવસ્થિત બધું મેકી દેવીને એવું કરવી. તો આ રસોડામાં જો બધું એમણામ પડ્યું છે હજી. આ સલાખામાં કેમ કે ગરમે ગરમ હોય એટલે આમ ખુલ્લી રાખી હોય. તો હાલો આપણે આ બધું મેકી દેવી ને બાકી તો મહેમાન તો બધા વ્યા ગયા છે હવે. તો આપણે જો બધા મહેમાન વ્યા ગયા છે તો આવું બધું બારું કાઢ્યું હોય આપણે હંકેલીને હંકેલીને હવે મેકી દઈશું. અને અમારે નયન જો નકરી બોટલ હાયરા રાખે છે. અમારા ભાણિયા ભાઈએ જો નયનને ફ્રીજનું પાણી પતા શીખવાડી દીધું છે. હા હા, અમારા ભાણિયા ભાઈ હમણાં વ્યા જાય છે, હાવ સુનકારણ થઈ જવાનું બધું હે. તો આવું બધું જો આપણે નયન તું ઓછી કાઢ માંડ હારવા. એ ભાઈ એની ઘાણી ન કરતા, એને હુવા દો ઘડી. અમારે ભાણા ભાઈ ને બહુ રમાડવું એમ થાય, પછી જાગી જાય પછી રે નહીં.
બે ઓલા નાના ડબલા બે ડબલા.
એનું ઘોડિયું આઘું હતું તો આપણે અહીંયા હુરાઈ દીધું.
હું અત્યારે અત્યારે હું લેવો?
હા, રોશની નથી એટલે, નકર આ સ્પેશિયલ રોશની નો હિસકો છે, ઈ હુરાવા જ ન દે હર્ષિલ ને.
આ પાણી સાંભળે નતું બે બહુ નાખી.
હર્ષિલ ને ઘોડિયામાં હુરાવાનો હોય, પણ ઈ તો કઈ છે નહીં અહીંયા હજી, ઈ તો એના મામાના ઘરે રોકાણી છે.
હા, મૂકી દે બાથરૂમ. પછી હમણાં શેરડી
તો આપણે આવું બધું હાલો હકેલીને મેકી દેવી. આ જો પટ્ટા જમવા બેઠા હોય ત્યારે આવું કંઈક બનાવેલું બારું કાઢ્યું હતું, તો આ બધું હંકેલીને મેકી દેવી ને એવું બધું કામકાજ આપણે થોડું ઘણું કરી નાખશું.
બાથરૂમમાં છે પાણી પછી કામ મોટું ડબલું છે.
અને નયન, તને એક કામ સીંધું, બધી બોટલ ભરીને ફ્રીજમાં મેકી દે જા.
આડું હોય પીવાય.
તો અત્યારે આપણે જો બધું સરસ મજાનું હકેલીને બધું મેકી દીધું છે ને આ બાજુ હજી કાંઈક તેલનો ડબ્બો ને એવું બધું રાંધ્યું હોય, અહીંયા શાક ને એવું બનાવ્યું હતું. જો અહીં ફરજામાં જ બારોબાર રાખ્યું હતું ને આંગણામાં કેમ કે મહેમાનો બધા હોય તો બધા બેહે ક્યાં ને એવું બધું થાય, એટલે અહીં બારોબાર જ ચૂલો આપણે રાખ્યો હતો. તો આ બેલા ને એવું જો હજી કાંઈક મેકવાનું બાકી છે તો એ બાજુ મેકી દઈશું. અને આ બાજુ જો ટ્રેક્ટર હાલે છે, ખાતર વાવવાનું કામકાજ ચાલુ છે. આપણે પડામાં ખાતર વાવે છે આપણે, આમાં પછી માંડવી વાવવાની થાય એટલે નયનના પપ્પા જો ખાતર અંબાવતા જાય અને ખાતર વાવે છે.
તો એવું બધું કામકાજ છે અને વાદળાય આજ તો બહુ જ થઈ ગયા છે, વાદળાય થઈ ગયા છે. તો હાલો હવે આઈનું કામ આપણે પતાવી દઈશું.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આજે જો શનિવાર છે અને આપણે છે રજા હતા, રજાને દિવસે આ થોડુંક તાવા ને એનું માનતા ને એનું કરવાનું હતું. તાવો હતો આપણે મેળેમાં, અમારા ગામના કેવા છે તે ના તાવો કરવાનો હતો, અમારા બેનને એનો હતો. તો એટલે આજ તો આપણે એમાં ને એમાં રહ્યા હતા, આજ આખો દી એમાં ગયો ગયો એટલે કાંઈ આપણે શૂટ કર્યું, થોડું ઘણું શૂટ કર્યું છે આપણે હર્ષિલના મમ્મીએ. અમારે વરસાદ હતો અને અત્યારે રહી ગયો છે. અને આજ કહેવાય છે જેઠી બીજ, જેઠ મહિનાની બીજ, એટલે આજ વરસાદ આવે એટલે સારું કહેવાય, કારણ કે હાવ કોરાભે વીજળી થાય એ નહીં સારું એમ કહે છે આપણા ગઢિયા, એ કે બોતેર ઉબાળે. એટલે આજે વરસાદ હતો, અમારે વરસાદ સારો હતો. અત્યારે તો શું, કારણ કે ઉનાળો છે એટલે જમીનમાં બધું પાણી સોહાઈ ગયું છે. અને અત્યારે અમને તમને બતાવવું કે વરસાદ હતો અને પવન હતો બહુ. આપણે ઓલું તોકતે વાવાઝોડું કેવું હતું એવો પવન હતો, પણ બહુ વાંધો નથી આવ્યો, કાંઈ બહુ નુકસાન નથી થયું. થોડું ઘણું કાંઈક થોડુંક ઝાડવા એવું થોડુંક નુકસાન થયું છે અને કાંઈક લીમડા બીમડા કાંઈક એકાદ ટાળકી બાળકી ભાંગી છે ને એવું થયું છે. અને આ બતાવો તમને કે જો વરસાદ હતો તો આ જમીન બમીન બધું પલળી ગયું છે અને લીંબોળિયું બધું હેઠી ખેરી નાખી છે. પવન જેટલો હતો લીંબોળિયું કે કાંઈ રે અને કેરીયું નથી આપણે, કેરીયું એક કેરી નો રહે, બધે ખેરી નાખે. લીંબુ એટલા ખેરી નાખ્યા છે અંદર નીચે, કારણ કે મારા બાને વીણી લીધા. અને આ હું લીંબુ ઉતારવા આવી છે, શું કરસ તું?
હું તમે કયો કે કાંઈ નુકસાન નથી કર્યું. આ મારો આંબો જો વાંકો વળી ગયો.
આંબો એ તો વાંકો વળી ગયો એટલું સારું, કાંઈ નથી થયું, એટલું ભાંગી નથી એટલું કેવાય સારું કહેવાય ને. વાંકો ભલે વળી ગયો, એ સીધો થઈ જાય.
ઓલખર પવન આવ્યો ત્યારે ભાંગી ગયા.
હા
અને સામે કણે જો લીમડા ડાળ એક ભાંગી ગઈ.
હા હા, જો એક આ લીમડો આ શેઠ હતો ને, જો ના તમને બતાવું.
હા ના ડાળ ભાંગી ગઈ એટલે
જો આ ડાળ જે ઉપરની જે આવે ને એ ડાળને ભાંગી ગયા, એક ડાળ ખેતી કા
હા નીચે પડી છે.
નીચે પડી ગયો અને ભાંગી.
અને આને કાંઈક હરખું કરવું પડશે, નકર આ આંબો મને કેરી નહીં ખાવા દે.
હા, કરીને ખરખું આ આંબો જો તરાવ કરી નાખ્યો છે.
હા
કેરીઓ તો આપણે કાંઈ હતી નહીં, ઓણ બહુ આવી નથી, નકર કેરીઓ ખાઈ નાખી બે ત્રણ હતી, એ બે ત્રણ ખેરી નાખી કાં.
હા
ધૂળ ઉડતી બધું હાવ બંધ થઈ ગઈ છે. આમાં થોડો તો જાબલો ત્યાં ભરી દીધા હતા, પણ અત્યારે જમીનને કારણ કે તરસી હોય એટલે બધું સોહાઈ જાય જમીનમાં બધું, કારણ કે ઉનાળાને તપી હોય એટલે બધું જમીનમાં પાણી સોહાઈ ગયું છે. નકર પાણી જાબલો ત્યાં ભરી દીધા. વરસાદે સારો હતો, આપણે અસલ થઈ ગયો છે. હવે પણ કેવું મસ્ત ધૂળ ઉડતી હાવ બંધ થઈ ગયું છે. અને અત્યારે પવન આવે છે કે એનો કાંઈ સીમા બારો એસી તમારું ટૂંકું પડે, કુલરે ટૂંકું પડે એવો પવન મસ્તીનો ઠંડો આવે છે. અને હવે આ સાઈડ થોડુંક છે, એ બાજુ તમે દેખાડો તો આ તો કે આ બાબરે સાઈડ આવે અને અમરેલી સાઈડ ને આ વિસ્તારમાં થોડોક વરસાદ છે, એટલામાં થોડોક હવે રહ્યો છે, હવે વિખાઈ ગયું છે. અને આ બાજુ તો હાવ ઉઘાડ થઈ ગયું છે જો.
હા, હવે તો ચોમાસું આવશે અને ભગવાન ઘીરે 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 કુલર મેકી દે છે.
હા, અને હવે
કુલર જ કહેવાય ને, હવે ઠંડો પવન આવે એટલે કુલર જ કહેવાય.
હા,
તો આજથી જ તે જો વાતાવરણ ફરી જ ગયું છે હાવ. નહીં, હાવ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
હા
અને વિચારવીને તો એમ થાય કે હારું આવું બધું હવારમાં નહોતું થયું.
હા, સવારમાં.
હવારમાં આપણે બેનને ઈ તાવો કરવા આવ્યા હતા. આપણે તે બાપુએ હર્ષિલની માનતા કરી હતી, હર્ષિલને પગે લગાડ્યો, એનો તાવો કર્યો. આપણે માતાજીએ તાવો હતો મેલડીમાં એ. તો તાવાનું બધું કામકાજ થઈ રહ્યું, બધા જમી લીધું, બધું કામકાજ પતી ગયું, મેકાઈ ગયું, બધું હમે નમે થઈ ગયું. અને પછી વાવાઝોડું આવ્યું નહીં, કેવો પવન આવ્યો, પવન આવ્યો, એમ થાય કે હવે શું થશે, આ થોભી જાય તો સારું, નકર શું કરશું, એવું થઈ ગયું તું.
હા, વાહ. તે ફોન એવડો હતો, આમ તો બધું ઉડાડી નાખશે, ઝાડા બાડા બધા ભાંગી નાખશે, એટલો ફોન હતો.
હા, લીમડાની ડાળ જો કેવી ભાંગી નાખી સામે કણે, અને આ ગુંદી ને બધું આમ નીચે ભોમાં આમ આમ થતું હતું, એટલું વાવાઝોડું હતું.
પણ કાંઈ માથે. હા. તે હા
અને વરસાદ હતો હારો હાર. કા
હા, બસ આપણે લીંબુ ખેડી નાખ્યા હતા.
હા, ઈ તો વીણીને આપણે બેન હાટું તો એક ડીશ તો વીણાસતા, પછી ખરી ગયા ને તે ઈ તે બાએ બધા વીણી વીણીને ઠેલીમાં ભરીને અને પછી દઈ દીધા.
હા હા.
જવાની તૈયારીઓ કરતા હતા કે પછી વરસાદ ને એવું આવ્યું એટલે ઘડીક ખોટી થઈ ગયા. તો હવે આજનો દિવસ કંઈક આવો કાંક અમારે રહ્યો, હડિયા પાટીમાં ગયો આજનો દિવસ.
હા.
કેમ કેમ કે ફેમિલી તમને ખબર જ હશે, આપણે ઘીરે નાનું મોટું પ્રસંગ હોય તો આપણે ઘરના સભ્યો તો બધી બાજુ પાટીઓ કાઢવામાં જ રહેવી, એટલે કઈ શૂટ નતું કર્યું.
હા, એવો દિવસ ગયો. હા, બધું ભેગું.
આપણે બપોર પછી વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું.
હા, પણ બધું ભેગું કરવું પડે ને આપણે માણસો જમાડવાના હોય, બધું કાંઈ વાસણ છે, કોઈ બીજું કાંઈ વસ્તુ લાવવાની હોય, બધું ભેગું કરવું પડે, આપણે રાંધીને ખવડાવવું પડે.
હા હા, અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.